સુરતના સવજી કોરાટ બ્રિજ પરથી કપલે તાપી નદીમાં ઝંપલાવ્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ છે. ફાયર વિભાગ દ્વારા નદીમાં સર્ચ ઓપરેશન ચાલુ છે, જ્યારે ઘટનાનું કારણ હજી રહસ્ય બન્યું. સુરતના સવજી કોરાટ બ્રિજ પરથી એક કપલે તાપી નદીમાં ઝંપલાવ્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં જ બ્રિજ પર હાજર લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને માહિતી આપી હતી. માહિતી મળતાની સાથે જ ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તાપી નદીમાં બોટ ઉતારી સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. નદીના ભારે વહેણને ધ્યાનમાં રાખીને સાવચેતીપૂર્વક શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાને પગલે સવજી કોરાટ બ્રિજ પર લોકોની મોટી ભીડ એકઠી થઈ ગઈ હતી, જેના કારણે વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા સંભાળી લેવામાં આવી હતી. હાલ સુધી કપલ નદીમાં ઝંપલાવવાનું કારણ સામે આવ્યું નથી, જ્યારે ફાયર વિભાગ દ્વારા સતત શોધખોળ ચાલુ રાખવામાં આવી છે. આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.